ગુનો કર્યા પછી કોલકાતામાં તેના વતન પરત જતો હતો અને પશ્ચિમ બંગાળમાં ચોરીના દાગીના વેચતો હતો. ધરપકડ કરાયેલા આરોપીનું નામ શેખ ફરીદ છે. ધરપકડ કરાયેલા આરોપીઓ વિરુદ્ધ દિલ્હીના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પિસ્તાળીસ કેસ નોંધાયા છે.
ચાર જુલાઈના રોજ મોડેલ ટાઉન વિસ્તારના એક ઘરમાંથી ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદીએ પોલીસને જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે ચોરોએ તેના ઘરમાં ઘૂસીને લાખો રૂપિયાના દાગીનાની ચોરી કરી હતી. આ પછી પોલીસે હવાઈમાં એસીપી મોડેલ ટાઉનની એક ટીમ બનાવી અને આ સમગ્ર મામલાની તપાસ ઇન્સ્પેક્ટર મોડેલ ટાઉનને સોંપી. પોલીસે ઘટના સ્થળની નજીક લગાવેલા સીસીટીવી કેમેરાની મદદથી આરોપીની ઓળખ કરી અને તેની ધરપકડ કરવામાં સફળ રહી. પકડાયેલા આરોપીઓ ભાલવા ડેરી વિસ્તારમાં રહે છે. ફરીદ ભૂતકાળમાં પણ નોંધાયેલ છે કે પોલીસ દાવો કરે છે કે તેની ધરપકડથી ઘણા જૂના કેસ ખુલી શકે છે.
लेजेंड कॉलोनी भालपा हमारे डिस्ट्रिक्ट में model town police station call हुई थी चार जुलाई को कि एक घर से सेकंड फ्लोर से हाउस बर्गलरी हुई है, नाइट बर्गलरी का report हुआ था हमें। उसके बाद हमारी दो टीमें बनाई गई थी, एक ए सी पी मॉडल टाउन और S H O model town के नेतृत्व में जो मॉडल टाउन स्टेशन की जो टीम थी, और दूसरी एक ए सी पी ऑपरेशन के नेतृत्व में जो ए ए टी एस की बेसिकली टीम है, उसकी टीम बनाई गई। जो हमें report हुआ था उसमें घर से डायमंड के ज्वेलरी थे, गोल्डन ज्वेलरी थे और कैश, कुछ कैश एक लाख के करीब में उसकी उन्होंने चोरी बताई थी।
પોલીસના જણાવ્યા મુજબ શેખ ફરીદ થોડા મહિના પહેલા જ જેલમાંથી બહાર આવ્યો હતો અને તેણે તેની ચાલાકીથી આ ગુનાને અંજામ આપ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ પહેલા ગુનાની ઝીણવટભરી તપાસ કરી અને પછી ક્યારે તેમને ખબર પડે કે ઘરમાં એક લાખની રોકડ સાથે ચાર બંગડીઓ, પાંચ સોનાની બંગડીઓ, સત્તર સોનાની વીંટી, પાંચ સોનાની ચેન, એક હીરાની ટોપ, બે સોનાના લોકેટ અને એક હીરાની ઘડિયાળ પણ મળી આવી છે. ગુનો કરતી વખતે પકડાયો હતો.